દેવભૂમિ દ્વારકા જિલ્લાની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે મુલાકાતે પધાર્યા હતા અને ખાસ કરીને જો વાત કરીએ તો બેટ દ્વારકા હેલિપેડ ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પહોંચતા જ તેમનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. વડાપ્રધાન દ્વારા આજે સુદર્શન જે બ્રિજ છે તેનું લોકાર્પણ કરવામાં આવશે અને આ પ્રસંગે જ તેઓ દ્વારકા જિલ્લામાં પહોંચ્યા હતા અને તમામ લોકો દ્વારા ખૂબ જ સ્વાગત છે, ઉષ્માભેર સ્વાગત છે તે કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનું બેટ દ્વારકા હેલિપેડ ખાતે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, સાંસદ શ્રી સી આર પાટીલ, સાંસદ શ્રીમતી પૂનમબેન માડમ, ધારાસભ્ય શ્રી પબુભા માણેક, મુખ્ય સચિવ શ્રી રાજકુમાર, રિયર એડમિરલ અનિલ જગ્ગી, ડીજીપી શ્રી વિકાસ સહાય, પ્રભારી સચિવ શ્રી મુકેશ પંડ્યા, અગ્રણી શ્રી શ્રી મયુર ગઢવી, શ્રીમતી ઉષાબેન ગોહિલ, શ્રી દિલીપ કોટેચા સહિત મહાનુભાવોએ વડાપ્રધાન શ્રીનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. તો વાત કરીએ ઓખા અને બેટ દ્વારકા જોડતા નવસો ઇઠ્યોતેર પોઈન્ટ ત્રાણું કરોડના ખર્ચે નવનિર્મિત સુદર્શન સેતુનું લોકાર્પણ વડાપ્રધાનશ્રીના હસ્તે કરવામાં આવ્યું અને આ સમયે અહીંના સાગર ખેડૂતોએ સુદર્શન બ્રિજની બંને બાજુ બેનર તેમજ બોટના માધ્યમથી મોદી કી ગેરંટી પ્રતિકૃતિ બનાવી અને અનેરું આકર્ષણ ઊભું કર્યું હતું. બેટ દ્વારકાની ઓળખ સમૂહ સુદર્શન સેતુ અનેક વિશિષ્ટતા ધરાવે છે, જેમાં મુખ્ય આકર્ષણનું કેન્દ્ર વ્યૂઇંગ ગેલેરીની વડાપ્રધાનશ્રીએ મુલાકાત લીધી હતી. તેમજ સમુદ્રમાં અનેક સુશોભિત બોટ અને બેનરના માધ્યમથી મોદી કી ગેરંટીની અદ્ભુત પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી.